સમગ્ર ગુજરાતમાં જાતિ જાતના ભેદભાવ વગર જરૂરિયાતમંદ પચાસ પરિવારોને ઘરનું ઘર બનાવી અર્પણ કરનાર ખજૂરભાઈ રાધનપુરમાં સરસ્વતી કોમ્પ્લેક્સ મસાલી રોડ મોમેરા એન્ટરપ્રાઇઝ ખાતે ઉદ્ઘાટન કર્યું ખજૂરભાઈના બ્રાન્ડનું શુદ્ધ ગાણીના સિંગ તેલનું રાધનપુર મસાલી રોડ ખાતે પોતાની નામ અને બ્રાન્ડવાળા શુદ્ધ સિંગ તેલના સ્ટોરનું શુભારંભ કરાવ્યો તેના રાધનપુર અને સાંતલપુરના ડીલર રામજીભાઈ સુસરા તેમનો કોન્ટેક્ટ નંબર નાઇન વન અને સેવન થ્રી અને સિક્સ થ્રી ફાઇવ આજની યુવા પેઢી એ વ્યસનથી મુક્ત રહી સારા મિત્રોની સંગત સાથે જરૂરિયાતમંદોને મદદરૂપ બનવા ખજૂરભાઈની અપીલ સમગ્ર ગુજરાતમાં કોઈ પણ પ્રકારના નાત જાતના ભેદભાવ વગર ત્રણસો પચાસ જેટલા જરૂરિયાતમંદ પરિવારોને ઘરનું ઘર બનાવી અર્પણ કરનાર અને હંમેશા લોકોને મદદરૂપ બનવાની ભાવના સાથે સેવા કાર્ય કરી રહેલા અને પોતાની યુટ્યુબ ચેનલ પર અનેક પ્રકારના હાસ્યના એપિસોડ રજૂ કરી લોકોના ચહેરાઓ પર હંમેશા સ્મિત રેલાવનારા ખજૂરભાઈ મંગળવારે રાધનપુર મસાલી રોડ ખાતે તેઓની નામ બ્રાન્ડવાળા તેલના સ્ટોલના ઉદઘાટન માટે પધાર્યા હતા ખજુરબાઈએ પોતાની નામ બ્રાન્ડવાળા તેલના સ્ટોલને રાધનપુર શહેરમાં કાર્યરત કરવા બદલ સ્ટોલના યુવા સંચાલકોને શુભેચ્છાઓ પાઠવી આજના યુવાનોને વ્યસનથી દૂર રહી સારા મિત્રોની સંગત સાથે પરિવાર શહેર અને દેશનું નામ રોશન કરવા તેમજ જરૂરિયાતમંદોને મદદરૂપ બનવા અપીલ કરી હતી

મને કોઈ હું ક્યારે એક્સપેક્ટેશન કોઈ વસ્તુથી રાખતો નથી એટલે જ્યારે હું આજે ખજૂરભાઈનું જે શુદ્ધ સિંગતેલના આઉટલેટમાં રાંધણપુરમાં આવું છું અને જે પબ્લિક જોઉં છું બપોરે એક વાગે અમુમન એવું હોય છે કે તમને ક્યારેય પબ્લિક કોઈ કાર્યક્રમમાં ગુજરાતનો કદાચ હું મારી જાતને બહુ ધન્ય સમજુ છું કે એક માત્ર એવો કલાકાર છું કે જેને એક વાગે પણ બેન દીકરીઓ પોતાના કામ છોડીને પોતાની રસોઈ છોડીને મારા માટે આટલી જનમેદનીમાં લોકો રાંધણપુરમાં આવે છે એટલે રાંધણપુરનો ખૂબ ખૂબ આભાર ગુજરાતની જનતાનો ખૂબ ખૂબ આભાર કે તમે તમારા ખજૂરને હર હંમેશ પ્રેમ આપ્યો છે અમારા મારા કોઈ પણ સાહસને પણ તમે આવકાર્યું છે એટલે રાંધણપુરની જનતાનો ખૂબ ખૂબ આભાર આ વિસ્તારમાં આવ્યા આપનો પ્રેમ જોવા મળ્યો આપનું સિંગતેલ પણ આપણે બજારમાં મૂક્યું છે આ વિસ્તારની જનતાને શું સંદેશો આપવા માંગો બસ આ વિસ્તારની જનતાનો એ સંદેશ આપવા માંગુ છું કે થોડું ખાવ પણ સારું ખાવ ખજૂરભાઈનું જે શુદ્ધ સિંગતેલ છે એ એ સિંગતેલના ઘણા ફાયદા છે તમે કપાસિયા તેલ ખાવ છો કે પામોલી તેલ ખાવ છો આપણી જનરેશને ક્યારેય સિંગતેલને પ્રાધાન્ય નથી આપ્યું એટલે ગુજરાતની જનતાને આપણી ગુજરાતીઓની જે આબોહવાને અનુકૂળ કોઈ તેલ હોય તો એ સિંગતેલ છે એટલે એને સપોર્ટ કરો એને પ્રેમ આપો અને મારી ગણતરી હંમેશા એ જ રહી છે કે ગુજરાતની જનતા ફાસ્ટફૂડ છે હોટલ છે ઘર છે એ મકાન છે દુકાન છે એ જગ્યા પર લોકો સિંગતેલની મહત્વતા સમજે અને શુદ્ધ સિંગતેલ પોતાના ઘરના રસોડામાં વાપરે સોશિયલ મીડિયામાં ખજૂર ખજુબેરનું મોટું નામ છે અને ખૂબ લોકો જોતા હોય છે તો સોશિયલ મીડિયામાં ઘણી બધી સારી કન્ટેન્ટ આવે છે ખરાબ પણ આપતી હોય છે કેવી જોય જોય લોકો આ મા મને જે ફોલો કરવા વાળો જે વર્ગ છે યંગ છે એટલે યંગ જનરેશન ને હું એ જ કહીશ કે સારું અને સ્વચ્છ કન્ટેન્ટ જેમાં મા બેન દીકરીઓ બેન સાથે મળીને જોઈ શકે ઘણી કેવું હોય છે કે સમાજમાં એટલી બધી વધી ગઈ છે કે હરેક કન્ટેન્ટ ક્રિએટર હોય ઇન્ફ્લુએન્સર હોય એના મનમાં એવું થઈ ગયું છે કે તમે વલગર કન્ટેન્ટ કાં તો ગાળો બોલશો તો તમે ચાલી જશો માર્કેટમાં પણ ગુજરાતની જનતા ખૂબ સમજદાર છે અને ગુજરાતની જનતા ખૂબ જાણે છે કે શું સારું છે શું ખરાબ છે એટલે જે યંગ જનરેશન છે જે યુટ્યુબમાં બિલીવ કરે છે જેને આવનારા ભવિષ્યમાં

મેં ક્યારેય નાત જાતમાં બિલીવ નથી રાખ્યું કોઈ પણ વર્ગનો વ્યક્તિ હોય જેને જરૂર છે એના માટે હું હંમેશા ઊભો રહ્યો છું એટલે નાનપણથી મા બાપના એવા સંસ્કાર છે મારા આશીર્વાદ છે કે નાનપણથી ભાઈઓને બહેનોને એક જ સંસ્કાર આપ્યા છે કે કદાચ તમારી પાસે દસ રૂપિયા હોય તો ચાર રૂપિયા ગરીબો પાછળ વાપરો તમે કદાચ કોઈની પાછળ દસ રૂપિયામાંથી ચાર રૂપિયા વાપરશો તો મહાદેવ તમને દસ ગણા આપશે એટલે એ ભાવનાની સાથે જ નાનપણથી જ અમે બધા ભાઈઓ આવી જ પ્રેરણાથી આગળ વધી રહ્યા છીએ અને મા બાપના આશીર્વાદથી અમે આગળ વધી રહ્યા છીએ